બે હજાર સુડતાલીસ સવારના પહેલા કિરણમાં સૂર્ય નહીં સૌર પટિયાનો સમુદાય છે કાળા પથ્થરો નહીં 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 પવનના પંખે ઉર્જા ઉઠે છે લીલોતરી ડેટા સેન્ટરની ઠંડી હવાવાય છે સાબરમતીના કાંઠે નહીં ગાંધીજીની યાદ માત્ર રોબોટ પગલે નવ ઇતિહાસ બનાય છે અમદાવાદની ઊંચી ઇમારતોમાંથી દૂધ ઘીની ખાટી શોભાત નહીં આવે ક્વોન્ટમ કમ્પ્યુટરની ઠંડકમાં આપણા સંપાના અલગો ઇધમ ચાલે ગામડે ગામડે નહીં ખેડૂતની ધૂળ ड्रोनની છાયા ખેતર પર નાચે દીકરીઓના હાથમાં લાઠી નહીં લેપટોપ તેમની આંખોમાં અવકાશના તારા સામચે સુરતના ઝૂંપડામાંથી હીરાની ચમક નહીં આવે એ આયના કોડની ચમક ઉઠશે રાજકોટની ફેક્ટરીમાં મજૂરનો પરસેવો નહીં સ્માર્ટ મશીનનું નીલું લાઇટ ઝળકશે પણ આ બધી ચમક વચ્ચે એક નાનકડી યાદ રહેશે જુનાગઢના ગિરનાર પર એ જ ધૂપછાય રમતી રહેશે અને સાંજે જ્યારે લાઈટો ઝળકશે કોઈ દાદીમાં ચૂંદણી ઓઢીને કહેશે આ તો એ જ ગુજરાત છે બેટા ફક્ત ચહેરો બદલાયો છે દિલ તો હજી પણ ઢોકળું ખાઈને ખુશ થાય છે વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ એ ફક્ત ટેકનોલોજી નહીં એ આપણી જ ગુજરાતી અસ્મિતાનું સૌથી ચમકતું ભવિષ્ય છે જય જય ગરવી ગુજરાત